વડોદરા સહિત રાજ્યમાં વિવિધ સ્થળોએ 23થી વધુ ચોરી કરનાર ઝડપાયો. લૂંટના ગુના આચરનાર રીઢો ગુનેગાર 2 વર્ષથી વોન્ટેડ હતો. વડોદરા સહિત રાજ્યભરના વિવિધ સ્થળોએ 23થી વધુ ઘરફોડ ચોરી અને લૂંટના ગુના આચરનાર રીઢા ગુનેગારને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. આ સાથે જ વડોદરા શહેરમાં થયેલી બે ઘરફોડ ચોરીના બે ગુનાનો ભેદ પણ ઉકેલાઈ ગયો છે. આ બંને કેસમાં તે 2 વર્ષથી નાસતો ફરતો હતો. પોલીસે આ મામલે આરોપીની પૂછપરછ શરૂ કરી છે. વડોદરા શહેરમાં ઘરફોડ ચોરી અને મિલકત સંબંધિત ગુનાઓને રોકવા તેમજ નાસતા ફરતા આરોપીઓને પકડવાના અભિયાન અંતર્ગત વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઘરફોડ ચોરી, લૂંટ ન સોના ચાંદીના દાગીના ખરીદી વેચાણની ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા અને છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા રીઢા આરોપી ભરતભાઈ ઉર્ફે ભારત મોતીલાલ પંચાલ, ઉંમર 40, રહે ચીલાકોટા લુહાર ફળિયું, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદને ઝડપી પાડ્યો છે. વડોદરા શહેર ઉપરાંત ગુજરાતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ 23થી વધુ ગુનાઓ નોંધાયા છે, જેમાં મુખ્યત્વે ઘરફોડ ચોરી, લૂંટનો સમાવેશ થાય છે. AASHA NEWS GUJARATI, bureau report, Vadodara.